માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો. બીજો દિવસ થઈ ગયો છે અને આપણે કન્ટિન્યુ બીજા દિવસે પણ વ્લોગ ચાલુ કરી દીધો છે, તો આગળ જોતા રહીજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે શીતળા માના મંદિરે, બોલે તો આપણી ઓફિસે, બરોબર છે. અને અત્યારે કોણ કોણ આવ્યા ખબર છે? હું ને મારી સાઈન, બીજું તો કોઈ છે નહીં અત્યારે, બરોબર છે. એટલે તમને કોઈ વિડીયો દેખાતું હોય તો કોમેન્ટ કરજો, બીજું કોઈ છે કે નહીં, બરોબર. અને અત્યારે આવ્યા છે શીતળામાના મંદિરે શું લેવા? તો કે ખાલી આમ મન હળવું કરવા,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બેહવા માટે. કેમ કે આમ જો, આ હા શાંતિ, કે આમ જો વાદળા જો, ઓ હે વિવલા, લે વિવલો તો છે, એટલે હા એલા એ વિવલા, એ વિવલા,
गजब बेइज्जती है।
તું આમ કેમ કરશો? દર વખતે તને લાગી જોઈ શું છે? હે હાસીન વિવલાએ નવા સંપલા લીધા, તમને ખબર હે કે નહીં? હું ભેગો ગયો તો નહીં, હું ભેગો ગયો તો પણ મેં કીધું નથી કે આવા લઈ જાય. અને નવા સંપલા લીધા. વિવલા બતાવી તો તે ક્યાં છે એમ બતાવવા પડે હાથમાં લઈને, એમ કઈ થોડા બતાવું. ઓ ભાઈ ભાઈ, આડા પટ્ટાના લીધા છે નાઇકના ઓરિજિનલ. કેટલા રૂપિયાના આવ્યા ભાઈ સાહેબ?
450.
150 रुपया देगा।
હે, તો મેં તો 320 દીધા હતા.
450.
ખોટા તો 320 રૂપિયા દીધા હતા, બરોબર છે.
તું ક્યાં રે?
અને 450 ની દે, શું કરવાનું? આમ ગાંધી ફાળો કરે ને વાંધો જ ના પડે. શું કેવું તારું? હે, અને કાલ ઓલા પાણીપુરી વાળા ભાઈ તમે બન્યા હતા એ હાસુ તમે જ હતા? તઈ તીખી પૂરી ને પંજાબી આદુ ને બાદુ ને બોલતો હતો ને તું નતો ને?
બીજા એ નતો, હું બીજું.
ઠીક, હા, મને એવું લાગ્યું જ ખરા. મેં કીધું તમે કાલના વ્લોગમાં કદાચ જોયું તો હશે, ન જોયું તો કાલનો વ્લોગ જોઈ નાખજો. કેમ કે આપણે છે ને 80 દિવસ પછી વ્લોગ ચાલુ કર્યા છે, એટલે હવે મારથી બને એટલી ટ્રાય કરી કે રોજ રેગ્યુલર આપણા વ્લોગ આવશે. તો તમે બને એટલી ટ્રાય કરજો કે રોજ કોમેન્ટ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ક્યાં? તો કે દેવડી. દેવડી શું લેવા ખબર છે? સમજો, પાવ લેવા આવ્યા હતા. કેમ કે આજ છે રવિવાર, અને રવિવારે અને બુધવારે તમને ખબર જ છે, ન ખબર હોય તો કહી દઉં કે રવિવારે અને બુધવારે હોય છે આપણે પાવભાજી, મિલનભાઈની પાવભાજી, રામદેવ નાસ્તા હાઉસની પાવભાજી.
ये तो लेटेस्ट न्यूज है।
સાથે તો તમને ખબર છે આપણે ઓ એલા તો આરામ કરે શું વિવલો છે હારે. અને અત્યારે ક્યાં આપણે વિવલા આવ્યા છીએ?
દેવી.
શું લેવા?
પાણીપુરી ખાવા.
અરે અરે, પાવ લેવા આવ્યા હતા અને પછી વાહે લાગી ગયો, રોવા મળ્યો, જળજળી આવી ગયા હતા
पार्टी बदल लिया साला।
કે પાણીપુરી ખવડાય, કે પાણીપુરી ખવડાય ને ખવડાય, ખવડાય ને ખવડાય.
તે કીધું, મેં ક્યાં કીધું?
હવે છોકરાઓને પાણીપુરી ખાવાની હોય એ વસ્તુ છોકરીઓની છે.
તું જ કહેતો હતો.
હવે હું તારે એટલે આપણે વિવલાને ખાલી પાણીપુરી ખવડાવી દઈએ, બરોબર છે. હું તો કાંઈ એવી પાણીપુરી ઓછી ખાઉં, બરોબર.
નહીં ખાના તું?
ક્યારેક ખાવ, બાકી તો ક્યારેક તાર જેવો ભાઈ બન હોય એટલે ખાઈ નાખવાની હોય,
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
બરોબર. એટલે બે હાદી પાણીપુરીનો ઓર્ડર આપ્યો છે, એટલે લટકાની મસાલા પૂરી ખાઈ નાખી, બરોબર ને.
પછી ધીમે ધીમે નીકળી, તો જોતા રહીજો છેલ્લે સુધી. જો મિત્રો, પાણીપુરી આવી ગઈ. ઓ જો, મસાલા વાળું ખાય, મસાલા વાળું ખાય, મસાલો ખાય, પછી આમ આમ કે રાખે, આમ આમ, અને પાછું કે નહીં લાગી છે. હે અરે
देखा आपने लापरवाही का नतीजा है।
ફેરવી નાખી. બોલ, હું મસાલા વાળું ખાતો નથી, પછી કે મોઢામાં ચાંદી પડી, ના થયું ને તે થયું થાય ને.
मजा आया।
તો મિત્રો, બપોર પછી અત્યારે આપણે આવી ગયા છીએ જેકેની દુકાને અને કેટલાય દિવસ પછી તમે જેકેને જોહો. જેકે.
હાય, હેલો, કેમ છો બધા, મજામાં?
ભાઈ ભાઈ.
લોંગ ટાઈમ પછી આવી રહ્યો છે આપણો મિલન મેરનો વિડીયો.
ભાઈ ભાઈ, એવી ને એવી એનર્જી.
આનંદ મંગલ અને કિલકિલાટ કરજો.
વાહ ભાઈ વાહ, જો 80 દિવસ પછી જેકે ભલામણા એનર્જી એટલે એવી ને એવી ભલામણ. એટલે જેકે કેટલાય દિવસ પછી વ્લોગ આવશે ને આવતા નતા, તમે શું કઈ કહેવા માંગો છો?
બધાને એવું હતું કે ભાઈ મિલનનો આજ આવે છે, કાલ આવે છે, આજ આવે છે.
ઓહો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બહુ રાહ જોઈને બેઠા હતા, પણ આવ્યો, પણ બહુ મજા આવી ગઈ.
રાહ જોઈને. વાહ ભાઈ વાહ, જો એટલા સમય પછી આપણો વ્લોગ આવ્યો એટલે મજા આવશે. અને પાવભાજી વાળા બેસી ગયા છે ભાઈ, અને હજી તો બાટલા અને કા પાણીના કેરબા ને એવું બધું હારવાનું છે, તો તમે છેલ્લે સુધી જોતા રહીજો. તો મિત્રો, કેસરી કેસરી સાયકલ એટલે વૈભવભાઈ સાયકલ વાળા જોયું, રિટર્ન હોતો ના લ્યો ભાઈ, જોયું મોટર વાળી સાયકલ લાગે, શું કેવું હે? વાહ ભાઈ વાહ, ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર.
ઓહો ભાઈ, એ ફોર્ચ્યુનર આ શું આડે આવે છે? આ નંબર પ્લેટ નું શું છે આમ જો?
નંબર પ્લેટ છે.
એમ નંબર પ્લેટ નથી ના હજી નથી આવી?
મોકલાવી છે દુબઈ.
वाह दीदी, वाह दीदी, दीदी वाह दीदी।
नहीं नहीं,
દુબઈ મોકલે. ઓહ સારું, હાલો તો. તો મિત્રો, આમ જો દેવગામમાં હેલિકોપ્ટર આવી ગયું છે, બરોબર છે? જોવો, આમ જોવો, બતાય આખો રે હેલિકોપ્ટર તો બતાય, ટાયર એક બાજુ રાખ પેલા. એ એ એ ઓ ભાઈ, હેલિકોપ્ટર ક્રેશ થઈ ગયું છે ઓલા પગમાં. હરખું ઉડાડ બા, હરખું ઉડાડ. ઓ એટલે હા, એલા ઉડે છે, હા એલા.
ઓહો, ઉડી. અલે ઉડે તો આના કર બાવળી એમ ઘા.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને, અને દુકાન કઈ જગ્યાએ આવી એ તમને કહું તો આમ જો કૃષ્ણા ડેરી ઓલી બાજુ છે, ત્યાંથી આપણે દેરડી બાજુ એટલે કે પાટખીલોરી બાજુ જતા આપણે ramdev nasta house કરીને આવે છે, બરોબર છે. અને આઈટમમાં આપણે શું શું રાખી છે તમને દેખાતું જ હશે. વડાપાવ છે, દાબેલી છે, પકોડા છે, ઘૂમણિયા છે, ચિપ્સ છે, ગાંઠિયા, ભજીયા, સમોસા બધું આપણે રાખી છીએ, બરોબર. અને હા, નવીનમાં સાલ શું કર્યું છે તો કે પાવભાજી. જો આજ પાવભાજીનો વારો છે, રવિવાર ને બુધવારના દિવસે પાવભાજી હોય. અને આમ જો છોટે ડોન આવી ગયો.
Relax and take notes while I take tokes of the marijuana smoke.
ઓ હું પણ બાયું ઘડે ઓય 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 કર્યા કરો છો.
વાયુ છે.
એ એવું છે, શું વાત છે. સારું, વાંધો નહીં. અને આમ જો માસી પણ નિરાંતે બેઠો છે, બરોબર છે. તમને બતાવું ક્યાં છે માસી. જો વાહ ભાઈ વાહ, નિરાંતે સેટ થઈને બેઠા છે માસી. હું મજામાં? વાહ ભાઈ વાહ. તો મિત્રો આમ જો આપણે દાબેલી, વડાપાવ, આ તે પેલું ઢીકડું પૂછડું એટલું બધું કમઠાણ છે, બરોબર. તો આ ભાઈને આમ જો ભાગના કોથળા ને એવું જ ખાવું, પણ આમ જો આઈટમ બનાવી જો એક નંબર. આમ જો રહ્યું, વાહ ભાઈ વાહ, લીંબુ બીંબુ નીચે સલાડ બલાડ. ઓહો હો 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 હો, કેમ છે? એમ વાહ ભાઈ વાહ. વિવલા તો ભેળ બનાવી છે, એટલે શાખી અને પછી અમે ખાઈ લઈને પછી તમને મળી. તો મિત્રો ફાઇનલી આમ જો ભાજી થઈ ગઈ છે તૈયાર. પાંચની જાળી કાઢી છે આપણે, કેમ કે ઓર્ડર હતો, જેમ જેમ ઓર્ડર હોય એમ લાઈવ જ બનાવી છે ધીમે ધીમે, એટલે મજા આવે, બરોબર છે. તો એક વખત ભાજી ટેસ્ટ કરવા આવજો આપણી.
ઓકે.
મિત્રો અત્યારે મારો પરમ મિત્ર આવી ગયો છે. પરમ મિત્ર એટલે કે પ્રીત. આમ જો એ રામ, પધારો પધારો. કેટલા દિવસ પછી પૂરો આવ્યો છે વ્લોગમાં. આવો ભાઈ, પલોટનો પૂરો. કયો પૂરો? પલોટનો પૂરો.
પલોટનો પલોટનો.
ભાઈ ભાઈ, અને કંઈક નવું કંઈક શીખવાડે છે બધાને અહીં આવીને કે આ આંગળી આમ રાખવાનું, પછી આમ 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 કરવાનું, કઈ રીતના હોય કે તો
મને નથી આવડતું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
નથી આવડતું. હમણાં તો કંઈક શીખવાડતો કા મહિલા? જો મહિલાને કંઈક કરી નાખ્યું, મહિલા નામ આમ આમ જ કરે, જો આમ એમ જ કરે. કા મહિલા શું કર્યું તું વળી એવું?
કાકા નાખ્યું એને.
એમ કાળું થોડું કરી નાખે?
હા.
ભૂવો ભૂવો નથી ને કંઈક? હે ભૂવો નથી ને તું ક્યાંક?
A few moments later.
મિત્રો અત્યારે આપણે નહીં, હું જમવા આવી ગયો છું ઘરે. આમ જો પાવભાજીનો વારો હોય એટલે પાવભાજી લઈ આવ્યો છું. સલાડ છે, દહેરા પીડા છે, થોડાક પાવ લઈ આવ્યો છું. અને આ ભાઈ જો એ ખાવા મળો સાહેબ, દહીં ને રોટલી આમ જો હરખાઈ જો તમે ચમચીથી તો ખવડાવવું પડે આમ જો, તોય સાટે. શું કરવાનું? આ પાવ કોનું છે? આ કોનું છે પાવ? તારું છે ને? આ જલ્દી ખાવા માંડ પછી દેવાનું છે હો. તો હાલો મિત્રો આપણે જમી લઈ. અને કાલનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દીજો, બરોબર છે. બહુ સારો રિસ્પોન્સ બધે, હજી આપણી પબ્લિક એવી ને એવી છે, બરોબર છે, એટલે વાંધો નથી. બસ આવો નવો સપોર્ટ કર્યા રહીજો, આપણે ટાઈમ મળશે એમ ધીમે ધીમે આ વ્લોગ આવતા રહેશે, બરોબર છે. તો હાલો આગળ જોઈજો. અત્યારે મિત્રો પડી ગઈ છે સાંજ અને આમ તો પબ્લિક ભાગવા માંડ્યું છે.
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
આમ જો ચાલુ પાર્ટીમાં બાપુ ઉઠીને ભાગીને વયા જાય, એને કેવા ગણવા દોસ્તાર હે. આમ જો મહિલો કેમ પણ હે વાત જ ન્યા પડી.
Thanks.
હા વાહ ભાઈ વાહ. જો નિરાંતે આપણે પાવભાજી ખાઈ લીધી, વધી વધી ઘટે ખાઈ લઈ, બરોબર, અને પછી મળી. મિત્રો અત્યારે સાંજે આમ જો ભાઈ વિજાભાઈ ને બધા ઉદો ઉદો ને આવ્યા છે, બરોબર છે. ને આમ જો ભાગવા હોત ને મેળા સમીરભાઈ ને, ઓ ભાઈ જુભાઈ, એ જુભાઈ મજામાં? હું રોન લઈને આવતો કે ગાડી ચાવી કોઈ કે એવું કંઈક છે હે? આમ જો જેકે ને આવ્યા છે ભાઈ વિજાભાઈ ને બધા હે. એટલે આને તો અત્યારમાં પોરમાં પરિક્રમા રીલ ચડી ગઈ હે કે
એને બહુ.
હું તે ભજીયા ભજીયા ખાવા છે ને, હાલો તે ભજીયા ભજીયા બનાવી નાખી થોડાક, બરોબર છે. અને આજ તો ભાઈ રવિવાર હતો એટલે ભાજીમાં હટાહટા હટી હટાહટી બોલી ગઈ. શું કેવું પપ્પા તમારું?
अभी मजा आएगा ना भिड़ो।
હે, કાંઈ ન હોય ને.
પૂરું થઈ ગયું, કાંઈ ન હોય. ઘરે લઈ જવી ન હોય, ઘરે જઈને સેવનું શાક બનાવવું પડ્યું.
ઓહો, ભાજી ઘરે લઈ જવાનું તો ઈ ન હોય, અમારે આટલી ન હોય. ક્યારેક ક્યારેક આવું થાય, પેલા ગ્રાહકનું કરવાનું પછી આપણું કરવાનું. સારું હાલો, કાંઈ વાંધો નહીં, પેલા આ લોકોના ભજીયા બનાવી દઉં પછી મળું. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઘરે અને વાગવામાં થયા છે 12:30 જેવું, બરોબર છે. બસ જો 12:30 આવીને વ્લોગ ન કરું છું એન્ડ. છેલ્લો વ્લોગ ગયો, વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરજો. ડેઈલીનો રૂટિન તમે જોઈ આમાં આવો છે, બરોબર છે. હવે હજી આપણે પૂરું હોય તો નથી જવાનું, હજી એડિટિંગ કરવાનું છે વ્લોગને, પછી અપલોડ કરવાનું છે. અપલોડ કરવામાં પણ નેટવર્કની સ્પીડ કેવી આવે એ પ્રમાણે ખબર પડે. 2 વાગે ને 3 વાગે, એટલે 3 વાગે પાછો હું અને 5-6 કલાક હું, બરોબર. એટલે 9-10 વાગે પાછો ઉઠી જતો ને પછી ડેઈલીના પાછો આવો રૂટિન છે. એટલે આ કારણોસર આપણે વ્લોગ હમણાં બંધ હતા, પણ કીધું હવે તમને એન્ટરટેનમેન્ટ થાય છે, તમને મજા આવે છે આપણા વ્લોગ જોવા અને સપોર્ટ કરો છો, એટલે કીધું તમારા માટે આમ થોડોક ઉજાગરો બુજાગરો થાય કે આમ તેમ થાય એમ તો હાલે જ, બરોબર. એ વાત ઉપર લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા કાલે કોઈ નવા બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી રામ.
Yeah.